નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છે ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ બુક, બરાબર? એનું સ્વાધ્યાય તેર પોઈન્ટ બેનું ક્વેશ્ચન નંબર સાત જોવાના છે. તો વિડીયોને એન્ડ સુધી નિહાળજો અને વિડીયોને જરા પણ કટ કરતા નહીં. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને શાંતિપૂર્વક નિહાળીએ. તો મિત્રો, હવે ક્વેશ્ચન નંબર સાત જોઈએ આપણે. તેર પોઈન્ટ બેનો બહુલક શોધવાનો કીધો છે. રકમ આપણને આ રીતે આપેલી છે, બરોબર? તો આપણે જલ્દીથી આનો બહુલક શોધી દઈશું, આપણે ટાઈમ બગડશે નહીં, બરોબર? કારણ કે મિત્રો, આપણે આ બહુલકના દાખલા તમારે પરીક્ષામાં કેટલા ત્રણ માર્ક્સના પૂછાય છે. તો મિત્રો, તમારે આ ત્રણ માર્ક્સ પૂરેપૂરા લેવા હોય તો વિડીયોને એન્ડ સુધી જોજો. બહુલક નક્કી કરવા પહેલાં આપણે અહીંયાથી તમે સૌથી મોટી સંખ્યા કઈ છે? છવ્વીસ. તો આપણે એલ બરાબર શું લખીશું? ચાલીસ. ત્યાર પછી F zero, F one, F two, બરાબર? અને એચ આવશે. એચ એટલે વીસમાંથી જીરો જાય તો વીસ. એફ ટુ એટલે પહેલાં એફ જીરો લખીએ આપણે, બરાબર? એફ જીરો એટલે બહુલક વર્ગની આગળની આવૃત્તિ એટલે નવ. ત્યારબાદ બહુલક વર્ગની આવૃત્તિ, બહુલક વર્ગની આવૃત્તિ એટલે કઈ છે? કેટલી છે બહુલક વર્ગની આવૃત્તિ? જોઈ લઈએ આપણે, છવ્વીસ, બરાબર? ત્યાર પછી બહુલક વર્ગની પાછળની આવૃત્તિ એટલે ત્રેવીસ, બરાબર? ત્યાર પછી આપણે એ લખીએ સૂત્ર, ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero ભાગ્યા two F one, two F one. એક જ મિનિટ મિત્રો, આ કાગળ ઉડી જાય છે, એનું પણ આપણે સમાધાન કરી દઈશું. તમારે ટેન્શન લેવાની કોઈ જરૂર છે નહીં મિત્રો, બરાબર? તો હવે આપણે સૂત્ર લખી દઈએ, F zero minus F two ગુણ્યા એચ, બરાબર? એલ એટલે આપણે અહીંયા ચાલીસ લઈશું, વત્તા એફ વન એટલે આપણે છવ્વીસ લઈશું અને એફ જીરો એટલે નવ ભાગ્યા ટુ એફ વન એટલે છ છ બાર વધી એક બાવન, એફ જીરો એટલે નવ અને એફ ટુ એટલે ત્રેવીસ ગુણ્યા વીસ, બરાબર? તો અહીંયા ચાલીસ વત્તા, હવે મિત્રો તમને જોઈએ આપણે ચાલીસ વત્તા છવ્વીસમાંથી નવ જાય તો સત્તર, બરાબર? ત્યારબાદ ઓગણત્રીસ ને નવ બા બત્રીસ, બત્રીસમાંથી વીસ, બત્રીસમાંથી આ બાવનમાંથી બાવનમાંથી બત્રીસ જાય તો કેટલા વધે? વીસ વધે, બરાબર મિત્રો? ત્યાર પછી ગુણ્યા વીસ, વીસ વીસ જતા રહે મિત્રો, જો એટલે ચાલીસ વત્તા સત્તર બરાબર સત્તાવન આપણો જવાબ આવી ગયો. ઝેડ બરાબર કેટલો છે મિત્રો? સત્તાવન. આપણને બહુલક મળી ગયું, બરાબર? તો વિડીયો ગમે હોય તમને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને એક ખાસ વાત યાદ રાખજો કે તમે આટલું લખશો તો તમને કેટલા માર્ક્સ મળશે? પૂરેપૂરા ત્રણ માર્ક્સ મળી જશે. એમાંથી જવાબનો એક માર્ક્સ મળશે. આટલું કિંમતો તમે દર્શાવી હશે, આટલી ખાલી કિંમતો દર્શાવી હશે તેનો તમને એક માર્ક્સ મળશે. આ સૂત્ર લખ્યું હશે, સૂત્રનું તમને અડધો માર્ક્સ મળશે. અને તમે આવી કિંમતો દર્શાવી હશે તો તેનો તમને અડધો માર્ક્સ મળશે. એટલે કે તમે ખાલી આ કિંમતો જવાબ લખી દો ડાયરેક્ટ તો પણ એક માર્ક્સ મળે, ખાલી આ એક સૂત્ર લખો તો પણ તમને અડધો માર્ક્સ મળે અને કિંમતો દર્શાવી હોય તો પણ તમને અડધો માર્ક્સ મળે. બરાબર મિત્રો, બોર્ડની પરીક્ષામાં. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા ખૂબ ખૂબ આભાર.